S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
Ahmedabad ની ગુફામાં ફેબ્રિક કોલાજનું ચિત્ર પ્રદર્શન. કાપડની પણ સંવાદિતા હોય છે અને કાપડ કંઈ પણ કહી શકે છે. ફેબ્રિક કોલાજ એક કળા સ્વરૂપે છે કે જ્યાં કલાકાર તેની કલ્પના દ્વારા દ્રવ્ય કવિતા રચે છે, જેમાં વિવિધ ટેક્સચર, રંગો અને આકારો દ્વારા સર્જાયેલા દરેક કાપડની ગરિમાને વધારે છે અને તેમજ દરેક કાપડ એ સંવાદ કરતા નજરે પડે છે. કલાકાર સત્યમુનિના કાપડ પ્રત્યેનો પ્રેમ અને તેમની યાત્રા માટેની પ્રેરણા એ અનન્ય છે. આ જ કલાકારે એક અનોખી કલા શૈલીને રજૂ કરી છે, જે છે ફેબ્રિક કોલાજ. ફેબ્રિક કોલાજ દ્વારા તેમણે ઘણા બધા સૌંદર્યને અભિવ્યક્ત કર્યા છે. આ અંગેનું એક ખાસ ચિત્ર પ્રદર્શન Ahmedabad ની ગુફામાં 4થી 9 જૂન સાંજે 4થી 8 દરમિયાન યોજાયું છે. Ahmedabad ની ગુફામાં સત્યમુનિના આ કાપડ આધારિત ચિત્ર પ્રદર્શનને નિહાળવા માટે મોટી સંખ્યામાં કલાપ્રેમીઓ ઉમટી પડ્યા છે. કલાપ્રેમીઓએ આ કલાકારની આ અદ્ભુત શૈલીને જોઈને મંત્રમુગ્ધ પણ થયા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.
મારું નામ હસમુખ હરિલાલ શાહ. હું ઓશોનો સંન્યાસી હોય, મને નવું નામ મળેલું છે સ્વામી સત્યમુનિ, અને એ નામથી જ હું પરિચિત છું. આમ હું 1970થી ખાદી સાથે જોડાયેલો છું, ખાદીની સંસ્થાઓ સાથે જોડાયેલો છું. એટલે મેં એમાં ખૂબ જ પેચવર્કનું કામ બહુ કર્યું, જે બધા વપરાશના કામ હતા એ એવા બધા જ કામમાં ખૂબ જ કામ કર્યું. ઘણી સંસ્થાઓમાં કામ કર્યું, ઘણા સ્ટોરો માટે કામ કર્યું, એ બહુ કર્યું. હમણાં થોડા વર્ષથી હું Ahmedabad માં રહેવા આવ્યો છું અને Ahmedabad માં આવ્યા પછી મને થયું કે કંઈક સર્જનાત્મક કામ કરું, એટલે મેં ફેબ્રિક કોલાજનું કામ શરૂ કર્યું. એને આપણે એપ્લિક પેઇન્ટિંગ પણ કહી શકીએ અને પેચવર્ક પણ કહી શકીએ. એટલે એમાં અત્યારે હું આ ચિત્રોનું કામ કરી રહ્યો છું અને છેલ્લા 7-8 વર્ષથી જે હું કામ કરતો હતો એનો મેં અત્યારે Ahmedabad ની Gufa ગેલેરીમાં મારો વન મેન શો રાખ્યો છે. મારા 85 વર્ષની ઉંમરે આવો પહેલો શો હોય, મને એનો ખૂબ આનંદ છે અને સંતોષ છે કે જીવનમાં હું આવું એક સરસ કામ કરી શક્યો છું. અને ઈચ્છું કે લોકો આ એક નવા માધ્યમને સ્વીકારે અને જરા એને પણ એક એ માધ્યમ પણ એક સરસ રીતે રજૂઆત કરી શકાય છે, એમાં પણ બહુ ક્રિએટિવિટી થઈ શકે છે, એ મારું કહેવું છે ને સૌ એને આવકારશે એમ આશા રાખું છું.